નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C news twenty four by seven live.
શ્રી કચ્છ કડવા પાટીદાર સમાજ બાયડ મહિલા મંડળ દ્વારા સુંદર આનંદ મેળાનું આયોજન. જય ઉમિયામાં, જય લક્ષ્મીનારાયણ. આજ રોજ બાયડ મુકામે શ્રી કચ્છ કડવા પાટીદાર સનાતન સમાજ બાયડની મહિલા મંડળ દ્વારા એક સુંદર આનંદ મેળોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહિલાઓ દ્વારા બનાવેલ વિવિધ સુંદર સ્વાદિષ્ટ ઘરની વાનગીઓ જેવી કે પાણીપુરી, ખીચું, સેવ ઉસળ, ગોટા, સેવ ખમણી, દાબેલી, ફાફડા, જલેબી, ઊંધિયું વગેરેનો સમાજના ભાઈઓ તથા બહેનોએ તથા આમંત્રિતોએ તેનો સ્વાદ ચાખ્યો અને ખૂબ જ આનંદ વિભોર થઈ ગયા હતા. આ આયોજનમાં સમાજના સૌ યુવાનો, ભાઈઓ અને બહેનોમાં પરસ્પર પ્રેમભાવ અને સહકાર વધે તે ભાવનાનો ઉદ્દેશ્ય હતો. સૌનો સાથ સહકાર સાથે સૌનો વિકાસની ભાવનાથી સૌએ આ આયોજનને સફળ બનાવ્યો હતો. આ કાર્યક્રમની શરૂઆત કુળદેવી શ્રી ઉમિયા માતાજીની આરતી પૂજા કરી સમાજના આગેવાનો, વડીલો, માતાઓ, ભાઈઓ, બહેનો, બાળકો દ્વારા કરવામાં આવ્યો હતો. Reporter Bhavesh Ramani, Bayad, G P M C News twenty four by seven live.
સ્વર્ણિમને સતવારે ચાલ કડવા પાટીદાર સમર્થ પાટીદાર. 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 સ્વર્ણિમને સતવારે ચાલ કડવા પાટીદાર સમર્થ પાટીદાર.
શુભં કરોતુ કલ્યાણમ આરોગ્યં ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિર્નમોસ્તુતે, દીપજ્યોતિર્નમોસ્તુતે.
મહિલા મંડળ પ્રમુખ ક્યાં આવો?
યજ્ઞશિષ્ટાસિનઃ સંતો મુચ્યન્તે સર્વકિલ્બિષૈ. યજ્ઞતે તે ત્વદં પાપા. અહં વૈશ્વાનરો ભૂત્વા પ્રાણીનાં દેહમાશ્રિતઃ પ્રાણાપાન સમાયુક્ત પંચાન્નં ચતુર્વિધम्. ॐ सहनाવતુ સહનૌ ભુનક્તુ સહ વીર્યં કરવાવહૈ તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહૈ. ॐ શાંતિ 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 શાંતિ. અન્નપૂર્ણા માત કી જય.
આજે તારીખ અગિયાર એક છવ્વીસ એના દિવસે અમે કચ્છ કડવા પાટીદાર સમાજ બાયડ મહિલા મંડળ દ્વારા અમે આજે આનંદ મેળાનું એક આયોજન રાખ્યું. એની અંદર અમને ભાઈઓનો, વડીલોનો, બધાનો પૂરેપૂરો સાથ સહકાર મળ્યો. અમે જે આમંત્રિત મહેમાનોને આજે આમંત્રણ આપ્યું એ બધા આમંત્રિતો આવ્યા ને અમને પૂરેપૂરો સાથ સહકાર આપ્યો. અમારા છ સ્ટોલ હતા. એક સ્ટોલ પર ગોટા, સેવ ખમણી, સેવ અરે ખમણ, અમારે ખીચું, સેવ ઉસળ, દાબેલી, કડક, પછી મેથીના ગોટા, છાશ, પાન, એવા બધા અમે આઈટમો બનાવી અને આજે બધાને આનંદ મેળાનું એક આયોજન કર્યું. એમને પૂરો સાથ સહકાર અમને નાના બાળકોથી કરી અને અમારા મોટા જેઠ એટલે કે અમારા પિતા સમાન એમ વડીલ, બધા જ વડીલો અમને એકદમ આવકાર્યા. અમે એમને આવકાર્યા અને અમને સાથ સહકાર મળ્યો. જય લક્ષ્મીનારાયણ ભગવાન ભગવાન જય.
મિત્રો, આજ રોજ તારીખ નવ એક અને અગિયાર એક બે હજાર છવ્વીસ ને રવિવારના રોજ બાયડ કચ્છ કડવા પાટીદાર સનાતન સમાજ મહિલા મંડળ દ્વારા અમે આનંદ મેળાનું આયોજન કર્યું હતું અને અમારા આનંદ મેળામાં અમે ખૂબ જ બધા સહભાગી થયા અને ખૂબ જ આનંદથી બધા સ્ટોલ અમે બનાવ્યા છે. અમારી અમારા સ્ટોલ અમારા દરેક જગ્યાએ સ્ટોલમાં ખીચું છે, પાણીપુરી છે, અમે ખમણી છે, ખમણ, ભજીયા, દાબેલી, કડક, છોકરાઓ માટે સરસ મજાનો કોલ્ડ કોકો છે, કોન છે, પાન છે, ચાય છે, આવી વિવિધ આઈટમો અમે રાખી હતી અને લોકોએ ખૂબ જ સહર્ષ આવી અને આનંદ મેળાનો લુત્ફ ઉઠાવ્યો હતો અને લોકોએ ખૂબ મજા માણી અને ખૂબ જ ખુશ થઈને લોકો ઘરે ગયા છે. ધન્યવાદ.
કચ્છ કડવા પાટીદાર સનાતન સમાજ બાયડ મહિલા મંડળ દ્વારા આજ રોજ બાયડ મુકામે એક સરસ આનંદ મેળાનું આયોજન થયું. તેમાં આપણી મહિલા મંડળની બહેનો અને માતાઓ દ્વારા તેમના પ્રેમ ભાવથી બનાવેલ અલગ અલગ વાનગીઓ જેવી કે સેવખમણી, ખીચું, સેવઉસળ, દાબેલી, જલેબી, ઊંધિયું, ફાફડા, બરાબર છે, પાણીપુરી જેવી આઈટમો દરેક સમાજના ભાઈઓ અને બહેનોએ ખૂબ જ ઉત્સાહથી અને પ્રેમ પ્રેમભરી એમની થાળી પીરસી તો સૌએ તેનો ભરપૂર આનંદ લીધો. તેમજ પધારેલ મહેમાનોએ પણ આ વાનગીઓ ખાઈને ખૂબ જ પ્રશંસા કરી અને સૌએ હળીમળીને પ્રેમભાવથી આ આનંદ મેળાનો ખૂબ જ સરસ રીતે લાભ ઉઠાવ્યો અને સૌ આ એકબીજાના સહકારથી સમાજ અને કુટુંબ એક થાય અને પ્રેમ ભાવના વધે અને એકબીજામાં સહકાર વધે તે દ્રષ્ટિથી આનંદ મેળાનું આયોજન કર્યું અને તેનું ખૂબ જ સરસ અને સફળ રીતે તેનું આયોજન થયું. સૌ મહિલાઓનો અને મહિલા મંડળનો અત્રેથી ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, ઉમિયા માત કી જય.